લોકોમાં વાંચનની ભૂખને ઉજાગર કરવાના હેતુ સાથે ભુજની સૌથી પ્રતિષ્ઠિત ગણાતી વીડી હાઈસ્કૂલ ખાતે આજે ત્રિદિવસીય પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોના હસ્તે આ પુસ્તક મેળો રિબિન કાપીને ખુલ્લો મુકાયો. વાંચકોમાં પુસ્તકની ભૂખ ઉજાગર કરવાના હેતુ સાથે ભુજની વીડી હાઈસ્કૂલ ખાતે આજે ત્રિદિવસીય પુસ્તક મેળાનું વિધિવત રીતે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પુસ્તક મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શ્રી આચ ધરમપુર વલસાડ પિટારા બુક્સ પ્રોજેક્ટ તથા શેઠ ડુંગરસિંહ નાગજી ટ્રસ્ટ સંચાલિત શેઠ વીડી હાઈસ્કૂલ ભુજ દ્વારા 3 દિવસના પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પુસ્તક મેળાનું ઉદ્ઘાટન વીડી હાઈસ્કૂલના કાયમી ટ્રસ્ટી દિનેશભાઈ ઠક્કર, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલા, વીડી હાઈસ્કૂલ ટ્રસ્ટના પ્રમુખ ડૉક્ટર મુકેશભાઈ ચંદે, કપિલભાઈ મહેતા, રશ્મિભાઈ કાપડિયા, બ્રિજેશભાઈ ઠક્કર, ડૉક્ટર હાથી તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સંયુક્ત રીતે દીપ પ્રાગટ્ય કરી આ 3 દિવસના પુસ્તક મેળાને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા વીડી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ અને પુસ્તક મેળાના પ્રણેતા એવા બ્રિજેશ ઠક્કરે જણાવ્યું હતું કે ખાસ કરીને વાંચકોમાં પુસ્તકની ભૂખને ઉજાગર કરવાના હેતુ સાથે આ ત્રિદિવસીય પુસ્તક મેળો યોજવામાં આવ્યો છે. ખાસ કરીને ટ્રસ્ટીગણ દ્વારા ખૂબ જ સહકાર સાથે આ પુસ્તક મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને પુસ્તક મેળાનો લોકો લાભ લે તેવો પણ અનુરોધ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં દિનેશભાઈ ઠક્કરની સાથે ડૉક્ટર મુકેશ ચંદે, આચાર્ય બ્રિજેશભાઈ ઠક્કર, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલા, ડૉક્ટર હાથી, જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના વનિતાબેન, પૃથ્વીરાજસિંહ, પરાગભાઈ ઠક્કર, ઉમેશભાઈ રૂઘાણી, રણજીતસિંહ જાડેજા, પદ્મિનીબા સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં વિધિવત રીતે આ પુસ્તક મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પુસ્તક મેળામાં ખાસ કરીને અનેક પ્રકારના પુસ્તકોનું પ્રયોજન કરવામાં આવ્યું છે, જેનો મહત્તમ લાભ લેવામાં આવે તેવી પણ અપીલ આ તકે ખાસ કરવામાં આવી હતી. ખાસ કરીને વીડી હાઈસ્કૂલના આચાર્ય અને અન્ય મહાનુભાવો દ્વારા જે ઉપસ્થિત મહાનુભાવો આજે પુસ્તક મેળામાં ઉપસ્થિત હતા તે તમામનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ અર્પણ કરી વિધિવત રીતે સન્માન કરવામાં આવ્યું હતું. AAMTAK ટીવીની સાથેની વાતચીતમાં ડૉક્ટર મુકેશ ચંદેએ પણ ખાસ કરીને વીડી હાઈસ્કૂલમાં તેઓ તાજેતરમાં જ પ્રમુખ બન્યા છે અને તેમના નેતૃત્વ હેઠળ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે ખાસ કરીને આ પુસ્તક મેળો ખૂબ જ અસરકારક બની રહે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે અને જે હેતુ સાથે આ પુસ્તક મેળો યોજવામાં આવ્યો છે ત્રિદિવસીય, તે હેતુ પણ ફળીભૂત થાય તેવી આશા ડૉક્ટર ચંદેએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં વ્યક્ત કરવામાં આવી હતી. અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન, આભાર વિધિ પણ વીડી હાઈસ્કૂલના શિક્ષકગણ દ્વારા કરવામાં આવી હતી. તમામ શિક્ષકગણોએ એકજૂટ થઈ અને આ ત્રિદિવસીય પુસ્તક મેળાનું અનેરું ને સુંદર આયોજન બ્રિજેશ ઠક્કર, કે જેઓ આચાર્ય છે, તેમના નેતૃત્વ હેઠળ કરાયું.
મારું નામ બ્રિજેશ ઠક્કર છે. હું વીડી હાઈસ્કૂલમાં આચાર્ય છું. આજરોજ વીડી હાઈસ્કૂલ મુકામે ત્રિદિવસીય 3 દિવસ માટે એક મેગા પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આર્ટ સંસ્થા ધરમપુર, વલસાડ જિલ્લાની આ સંસ્થા દ્વારા 10થી 11 પ્રકાશનોના વિવિધ ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમના પુસ્તકો 3થી 13 વર્ષના બાળકો માટે ઉપયોગી થાય એવા પુસ્તકો આ માટે લઈને આવ્યા છે. આ પુસ્તક મેળામાં વિદ્યાર્થીઓને તો ઉપયોગી થાય તેવા પુસ્તકો છે જ, આ ઉપરાંત શિક્ષકોને ઉપયોગી થાય એવા પુસ્તકો પણ અહીં રાત્રે રાખવામાં આવ્યા છે. કચ્છ જિલ્લાના વિવિધ લેખકો, પ્રસિદ્ધ લેખકોના પુસ્તકો પણ અત્રે ઉપસ્થિત રાખવામાં આવ્યા છે. આ પુસ્તક મેળામાં માત્ર પુસ્તક વેચાણ માટે નહીં, પરંતુ વાંચવા માટે પણ રાખવામાં આવ્યા છે, એટલે કે તમે અહીં આવીને વાંચન પણ કરી શકો છો. આ પુસ્તક ત્રિદિવસીય છે, આજથી ચાલુ થયો છે. એનો સમય સવારે 9થી 12 છે અને સાંજે 4થી 6 છે. આ આયોજન માટે અમને Henis Charitable Trust, Education and Medical ટ્રસ્ટનો પણ સહયોગ મળ્યો છે અને આ ત્રિદિવસીય પુસ્તક મેળામાં શાળા પરિવાર, વિદ્યાર્થીઓ, એનએસએસના વિદ્યાર્થીઓ, એનસીસીના વિદ્યાર્થીઓ, બધા જ સહયોગ આપ્યો છે અને આ પુસ્તક મેળાનો વધુમાં વધુ લાભ લેવો એવું જાહેર જનતાને પણ અમે અપીલ કરીએ છીએ.